રાધનપુરમાં વિદેશી દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો. રાધનપુર થ્રેશરમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો. પાટણ જિલ્લામાં વિદેશી દારૂની હેરાફેરીમાં બુટલેગરોનો નવો કિમિયો. પાટણના રાધનપુરમાં ખેતીના ઉપયોગમાં લેવાતા થ્રેશરમાં કરી દારૂની હેરાફેરી. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થ્રેશરમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ બોટલ નંગ છસો ને સાઠ, કિંમત રૂપિયા બે લાખ બાણું હજાર સાતસો ને ચુમ્માલીસના વિદેશી દારૂ ભરેલ ટ્રેક્ટર સાથેનું થ્રેશર પકડી પાડી L C B Patan. Story report by Prahlad Thakor, Radhanpur, Patan.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.